નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, હવે સીએમને આવ્યા કેન્સરના લક્ષણો. પીએમએ વ્યક્ત કર્યું દુઃખ અને મોદી સરકારની મોટી બેઠક. સીએમએ કરી અરજી અને મોદી સરકારનો દાવો. સુપ્રીમ કોર્ટે આપ્યો ઝટકો જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે પીએમ નરેન્દ્ર મોદીએ કર્યો મોટો દાવો. લોકસભા ચૂંટણી તેના અંતિમ ચરણોમાં છે ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાકિસ્તાનના નામે ફરી વિપક્ષ પર પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું હતું કે રાહુલ ગાંધી અને કેજરીવાલને પાકિસ્તાન તરફથી જે સમર્થન મળી રહ્યું છે તેની તપાસ થવી જોઈએ. આપણી સાથે દુશ્મની રાખનાર જ કેમ આપણને સમર્થન આપી રહ્યા છે તેની તપાસ થવી જોઈએ. હવે સીએમએ કરી સુપ્રીમ કોર્ટમાં અરજી. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે સુપ્રીમ કોર્ટમાં ફરી એકવાર અરજી કરી છે. અરજીમાં કેજરીવાલે તેના વચગાળાના જામીન 7 દિવસ વધારવાની માંગ કરી છે. અરજીમાં તેણે કહ્યું છે કે ધરપકડ બાદ તેનું 7 કિલો વજન ઘટ્યું છે, સાથે કીટોન લેવલ પણ વધી ગયું છે. મેક્સના ડોક્ટરોએ તેની તપાસ કરી છે. હવે પેટ અને સીટી સ્કેન અને બીજા ટેસ્ટ કરાવવાની જરૂર છે. આ તપાસ કરવા માટે 7 દિવસનો સમય માંગ્યો છે. હવે ગુજરાત સરકાર આવી ભાનમાં અને કાયદો સુધારશે. રાજકોટની દુર્ઘટના બાદ સફાળી જાગેલી રાજ્ય સરકાર Gujarat Fire Prevention and Life Safety Measures Regulation Act 2019માં સુધારો કરશે. મુખ્યમંત્રી અને મુખ્ય સચિવની બેઠકમાં આ નિર્ણય લેવાયો છે. માનવસર્જિત અથવા તો બેદરકારી થતી દુર્ઘટનામાં સજાની જોગવાઈ કડક કરવામાં આવશે. અધિકારીઓને પણ આ કાયદાના દાયરામાં લેવાશે. જો અધિકારીઓ દોષિત ઠરશે તો તેના પર પણ ફોજદારી કાર્યવાહી થશે. આજે ગુજરાતના સીએમએ વીર સાવરકરને પાઠવી અંજલિ. આજે સ્વાતંત્ર્યવીર સાવરકરની જન્મ જયંતિ છે. આ અવસર પર રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેને અંજલિ પાઠવી છે. મુખ્યમંત્રીએ સોશિયલ મીડિયા પર લખ્યું છે કે ભારત માતાની સેવામાં પોતાનું જીવન ખપાવી દેનાર મહાન સ્વાતંત્ર્ય સેનાની, પ્રખર રાષ્ટ્રવાદી વીર સાવરકરજીની જન્મ જયંતિને કોટી કોટી વંદન. ભારત માતાની આઝાદી માટે તેમણે આપેલું યોગદાન દેશવાસીઓને રાષ્ટ્ર નિર્માણ માટે પ્રેરિત કરતું રહેશે. તો હવે મિત્રો જાણી લો, સુપ્રીમ કોર્ટે કેજરીવાલને આપ્યો મોટો ઝટકો. સુપ્રીમ કોર્ટે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની અરજી પર તાત્કાલિક સુનાવણી કરવાનો ઇનકાર કરી દીધો છે. સ્વાસ્થ્યના કારણોને ટાંકીને કેજરીવાલે વચગાળાના જામીન 7 દિવસ લંબાવવા માટેની અરજી કરી હતી. સુપ્રીમ કોર્ટના આદેશ હેઠળ કેજરીવાલે 2 જૂને સરેન્ડર કરવું પડશે અને જેલમાં જવું પડશે. ચિંતાજનક સમાચાર અને મુખ્યમંત્રીમાં જોવા મળ્યા કેન્સરના લક્ષણો. આપના નેતા આતિશીએ કહ્યું છે કે દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલે તેના વચગાળાના જામીન 7 દિવસ વધારવા માટે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી છે. તેની ધરપકડ બાદ વજન અચાનક ઘટી ગયું છે. આનું કારણ ડોક્ટરોએ હજુ સુધી જાણવા મળ્યું નથી. તેના અનેક પરીક્ષણો કર્યા છે, જેમાં તેનું કીટોન લેવલ પણ ખૂબ જ વધુ જોવા મળ્યું છે. ડોક્ટરો કહે છે વજન ઘટવું અને કીટોનની હાજરી કેન્સર અને કિડનીના ગંભીર રોગોના લક્ષણો હોઈ શકે છે.
આગળના મહત્વના સમાચાર. હવે પીએમએ વ્યક્ત કર્યું દુઃખ. રફામાં ઇઝરાયેલી સેનાના હુમલામાં 45 પેલેસ્ટાઇનના મોતને લઈને ઘણા દેશો ઇઝરાયેલની ટીકા કરી રહ્યા છે. આ બધા વચ્ચે ઇઝરાયેલના પીએમ બેન્જામિન નેતન્યાહુએ આ ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું છે અને કહ્યું કે તે એક દુઃખદ ભૂલ હતી, પરંતુ હું શપથ લઉં છું કે જ્યાં સુધી હમાસનો નાશ નહીં થાય ત્યાં સુધી યુદ્ધ બંધ નહીં થાય. જ્યાં સુધી અમે જીતીએ નહીં ત્યાં સુધી ઇઝરાયેલ યુદ્ધ વિરામ નહીં કરે. આગળના સૌથી મોટા સમાચાર અને પરિણામ પહેલા એનડીએની બેઠક મળશે. લોકસભાના પરિણામ પહેલા સત્તાધારી પક્ષ અને વિપક્ષમાં બેચેની વધી રહી છે. ઇન્ડિયા ગઠબંધન બાદ હવે એનડીએ પણ ચૂંટણી પરિણામ પહેલા એક મોટી બેઠક યોજવા જઈ રહી છે. સૂત્રોના જણાવ્યા મુજબ એનડીએની બેઠક રાજસ્થાનના જયપુરમાં યોજાશે, જેમાં ચૂંટણીના પરિણામો અને ત્યારબાદની રણનીતિ અંગેની ચર્ચા કરવામાં આવશે. બેઠકમાં એનડીએના તમામ ઘટક પક્ષો પણ ભાગ લેશે. આ વખતે ભાજપે 400 પારના નારા સાથે ચૂંટણી લડી છે.